અંકલેશ્વરમાં નર્મદાના કિનારાના વિસ્તારોમાં પૂરના પાણીથી શાકભાજીના પાકને મોટું નુકસાન થયું છે અંકલેશ્વરમાં ધોધમાર વરસાદ વચ્ચે વરસાદી પાણીનો ભરાવા સાથે નર્મદા નદીમાં આવેલા પૂરના પાણી નર્મદા નદીના કાંઠા વિસ્તારના ચૌદ ગામમાં ફરી વળ્યા હતા ખાસ કરીને જૂના માંડવા બુઝુર્ગથી લઈ અને ગોલ્ડન બ્રિજ સુધીના પટમાં આવેલ પાંચથી વધુ ગામોની સીમમાં નર્મદાના પાણી પ્રવેશ્યા હતા જે ખેતરમાં ઊભા પાક ઉપર ફરી વળ્યા હતા અને ઊભા પાકનો દાટ ભર્યો હતો અને આજે સરદાર સરોવર ડેમમાંથી જે પાણી છોડવામાં આવ્યું એ પાણી અમારા ખેટોળમાં ભરાઈ ગયા છે જેથી અમારા પાકને નુકસાન થયેલ છે તો આ નુકસાનની ભરપાઈ સરકાર કેવી રીતે કરશે એ એક અમારા માટે પ્રશ્ન છે તો સરકારને નમ્ર વિનંતી કે તે આ જે નુકસાની છે એનું સર્વે કરાવી અને યોગ્ય નુકસાન ખેડૂતને ભરપાઈ કરે કયા કયા પાકને નુકસાન થયેલ છે પાકમાં શાકભાજી પાકમાં તુવેર કારેલા પરવર દૂધી ભીંડા અને ફળ પાકમાં કેળા અને શેરદીમાં નુકસાન થયેલ છે તો ખેતરોમાં પાણી ભરાવો થઈ જતા ખેડૂતો ખેતરમાં જઈ શકતા નથી તેમજ બચેલો ઉભો પાક બચાવી શકે તેમ નથી અંકલેશ્વરના જૂના કાંસિયા છાપરા સહિત કાંઠાના ગામોમાં નર્મદાના પાણી ફરી વળતા શેરડીના પાક તેમજ સૌથી વધુ શાકભાજીના પાકમાં પાણી ભર્યા વળ્યા છે જેને લઈ ખેડૂતોને વ્યાપક નુકસાન થઈ રહ્યું છે તો ખેડૂતોએ સરકાર પાસે સર્વે કરાવી વળતરની માંગ કરી છે ભગવાનભાઈ પટેલ ગામ બોડ વડાભાઈના સરપંચ તેમજ એક ખેડૂત તરીકે આજે સદાસવર ડેમ સાઈડથી જે પાણી છોડ્યું જેના પરિણામે નરવા નદી બે કાંઠે વેઠી રહી છે લીધે અમારા ગામની સીમમાં પાણી ઘૂસી ગયું છે અને આજે કે આપ જોઈ શકો છો કે હાલ જે અમારા ગામની ટોટલ સીમ બે જેવો માહોલ બની ચૂક્યો છે એટલે ટોટલ સાવટ્રિક પાણી નર્મદા નદીનું ભરાઈ રહ્યું છે અને અમારા ગામને જે ખેડૂતોની જે જમીન હતી એમાં ટોટલ પાક નાશ થવાની આરે રહ્યો છે અને લોકોને લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવી રહ્યો છે અને હાલ જો બધા ખેડૂતોની જે દિવાળી સારી જશે એવું રહ્યું હતું કે વરસાદ આવતો પણ એના જે નર્મદા નદીનું જે પાણી આવ્યું એના કાંઈ પાક ધોવાથી અમારા ગામના લોકોની દિવાળી હાલ બગડશે અને આર્થિક રીતે પણ કન્ડિશન ખરાબ થઈ શકે છે